ડાંગ જિલ્લામાં માનમોડી અને ગલકુંડ પંચાયત પર માનમોડી ગામે કાકાએ ભત્રીજાને પછાડ્યો, જ્યારે ગલકુંડ ગામમાં પિતાએ પુત્રને હરાવ્યો. ડાંગ જિલ્લામાં ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી 2025માં કુલ 60 ગ્રામ પંચાયતમાં ચૂંટણી જાહેર કરવામાં આવી, જેમાં ચૂંટણીના ફોર્મ ભરવાની છેલ્લી તારીખે 16 ગ્રામ પંચાયતો સંપૂર્ણ બિનહરીફ થઈ જવા પામી હતી. બાકી 45 ગ્રામ પંચાયતો પર ચૂંટણીનો દંગલ બરાબરનો જામ્યો હતો, જેમાં મુખ્યત્વે આહવા તાલુકામાં આવેલ ગલકુંડ ગ્રુપ પંચાયતમાં સરપંચની દાવેદારીમાં સગા બાપ દીકરા વચ્ચે ટક્કર થઈ હતી. બાકી 45 ગ્રામ પંચાયતો પર ચૂંટણીનો દંગલ બરાબરનો જામ્યો હતો, જેમાં મુખ્યત્વે આહવા તાલુકામાં આવેલ ગલકુંડ ગ્રુપ પંચાયતમાં સરપંચની દાવેદારીમાં સગા બાપ દીકરા વચ્ચે ટક્કર થઈ હતી અને વઘઈ તાલુકામાં આવેલ માનમોડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચની દાવેદારીમાં સગા કાકા ભત્રીજા વચ્ચે લડાયક જંગ જામ્યો હતો, જેની ચર્ચાઓ સમગ્ર જિલ્લામાં ચર્ચાઈ રહી. જેને લઈ ગતરોજ પરિણામ જાહેર થતાં બે પંચાયતની સૌ કોઈની નજર હતી, જે આખરે વઘઈની માનમોડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં ભત્રીજાને 300 મતના લીડથી કાકાએ ભવ્ય જીત મેળવી હતી. લોકોએ ભારત માતા કી જય તેમજ જય શ્રી રામના નારા સાથે ભવ્ય જીતની ઉજવણી કરી, જ્યારે ગલકુંડ ગ્રુપ પંચાયત પર પિતાએ પુત્રને 576 મતથી હરાવ્યો હતો અને સાબિત કર્યું હતું કે બાપ બાપ હોતા હૈ. ત્યારે સરપંચ સુરેશ વાઘની જીત થતાં લોકોમાં ખુશી કા માહોલ જામ્યો હતો જેવી પરિસ્થિતિ જોવા મળી હતી અને લોકો જીતની ખુશીથી ભારે ઉત્સાહ સાથે ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને જીતની ખુશી મનાવી હતી. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.